નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમિતાભ બચ્ચન સદીના મેગાસ્ટાર છે. બિગ બી જેઓ 81 વર્ષના છે, તેઓ 50 વર્ષથી વધુ સમયથી ઇન્ડસ્ટ્રીમાં સક્રિય છે. આ 50 વર્ષોમાં તેમણે ઘણા ઉતાર ચઢાવ પણ જોયા છે. એક સમય એવો આવ્યો જ્યારે તે દરેક પૈસા પર નિર્ભર બની ગયા. કોઈ કામ નહોતું અને ધંધો સાવ બરબાદ થઈ ગયો હતો. લેનદારો ઘરની બહાર આવીને તેમની સાથે દુર્વ્યવહારો કરતા હતા, પરંતુ અમિતાભ બચ્ચન હિંમત ના હાર્યા. પછી તેણે દિગ્દર્શકો અને નિર્માતાઓનો સંપર્ક કરવાનું શરૂ કર્યું અને દરેક નાની મોટી ભૂમિકા કરી. તેણે ના માત્ર પોતાનું ઋણ ચૂકવ્યું, પરંતુ અપાર સંપત્તિ અને પ્રખ્યાતિ પણ મેળવી. ત્યારે મિત્રો, બચ્ચન પરિવારની ગણતરી આજે બી ટાઉનની સૌથી ધનિક પરિવારમાં થાય છે. અમિતાભ બચ્ચનનો પરિવાર ઇન્ડસ્ટ્રીનો ફેમસ ફેમિલીમાંથી એક છે. તાજેતરમાં અભિનેત્રી પુત્ર વધુ ઐશ્વર્યા રાય સાથે પરિવાર અને અભિષેક વચ્ચે અણગમની બનાવની વચ્ચે પુત્ર આરાધ્યા સાથે જલસામાં પહોંચી હતી. ત્યારે મિત્રો, આ સમાચાર વચ્ચે અમિતાભનો એક જૂનો ઇન્ટરવ્યૂ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેમણે પોતાના પ્રોપર્ટી વેચાણ વિશે વાત કરી હતી. અમિતાભ બચ્ચને એકવાર શેર કર્યું હતું કે તેમના મૃત્યુ પછી તેમની સંપત્તિ કેવી રીતે વેચવામાં આવશે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.